જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનના સેવક. અકબર બાદશાહના દરબારની અંદર મહારત્નોની અંદર એવા જ એક રત્ન એટલે સંગીતકાર તાનસેન. તેમનો અવાજ અને તેમના રાગ ખૂબ જ સુંદર અને મધુર હતા. તેઓ જ્યારે મલ્હાર રાગ ગાતા ત્યારે આકાશમાંથી વરસાદ વરસવા લાગતો અને જ્યારે તેઓ દીપક રાગ ગાતા ત્યારે દરબારમાં રહેલા દીવડાઓ આપમેળે સળગી ઉઠતા હતા. આટલું સુંદર સંગીત જોઈ એક વખત બાદશાહ અકબરે તેમને કહ્યું કે આટલું સુંદર તમે સંગીત સંભળાવો છો, તમારા ગુરુ કેટલા મહાન હશે? ત્યારે તાનસેન કહે છે કે મારા ગુરુ સ્વામી હરિદાસ છે અને તેઓ જંગલની અંદર રહે છે અને પ્રભુ ભક્તિ કરે છે અને ભગવાન માટે સુંદર મજાના ગીતો ગાય છે. જો આપણે મળવા જવું હોય તો જઈએ. બાદશાહ અકબર તેમને મળવા તરત તૈયાર થઈ જાય છે અને બંને જંગલની અંદર પહોંચી જાય છે. જેવી સ્વામી હરિદાસની કુટીર નજીક આવે છે તો સુમધુર સંગીત તેમને સાંભળવા મળે છે અને તેમને જોયું કે એ સંગીત એટલું સુંદર હતું કે જંગલના વૃક્ષો અને છોડ એકદમ સ્થિર થઈ ગયા હતા અને એ સંગીત સાથે ઝૂમી રહ્યા હતા. તેમની કુટીરની આસપાસ અનેક પક્ષીઓ અને પ્રાણીઓ આવીને ડોલવા લાગ્યા હતા અને સંગીતની અસરને કારણે પવન જાણે થંભી ગયો હતો. આટલું સુમધુર વાતાવરણ હતું. બાદશાહ અકબર પણ તેમના સંગીતના તાલમાં ખોવાઈ ગયા. તેમને ખબર પણ ન પડી કે હું કેવી રીતે આ સંગીત સાથે જોડાઈ ગયો. જ્યારે સંગીત પૂર્ણ થયું ત્યારે બાદશાહ ભાનમાં આવ્યા. આટલું મધુર સંગીત તેમને ક્યારેય પણ સાંભળ્યું નહોતું. તેમણે સ્વામી હરિદાસના દર્શન કર્યા અને તાનસેન અને બાદશાહ અકબર પોતાના રાજ્યની અંદર જવા માટે નીકળ્યા. રસ્તાની અંદર બાદશાહ અકબર સ્વામી હરિદાસના વખાણ કરવા લાગ્યા કે તમારા ગુરુ તો ગજબના છે, આટલું સંગીત મીઠું મેં ક્યારેય સાંભળ્યું નથી. તો તમારા ગુરુ અને તમારા સંગીતમાં આટલો ફેર કેમ? તમારા સંગીતની અંદર જે રસ મળે છે એવો રસથી વિશેષ રસ તમારા ગુરુના સંગીતમાં મળ્યો. ત્યારે તાનસેન કહે છે, માફ કરજો મહારાજ, મારા ગુરુ ભગવાન માટે ગાય છે અને ભગવાનના સેવક છે અને હું તમારો સેવક. તેઓ પરમાત્માના સેવક હોવાથી આટલું સુમધુર સંગીત તેમાંથી નીકળી રહ્યું છે અને તેની અદ્ભુતતા દેખાઈ રહી છે.